350 કરતાં વધારે ઘર બનાવી ચૂક્યા છો. કોઈ લક્ષ્યાંક, કોઈ જીવનનો ટાર્ગેટ, કોઈ અચીવમેન્ટ કે નહીં મારે આ તો કરતું જ જવું છે, આવો માણસના મનમાં? અને તમે કીધું કે રાજનીતિમાં આવું તો હું ઓર વધારે સેવા કરી શકું સરકારની યોજનાઓ થકી, સરકારના ભંડોળ થકી, અને થઈ બી શકે, તમે પાવરમાં હોવ તો તમે કહી બી શકો. તો જીવનનો કોઈ લક્ષ્યાંક ખરો કે મારે જીવનમાં આ તો કરવું જ છે?
જીવનમાં પહેલું લક્ષ્ય મારું એ છે કે મેં મારા જીવનમાં ઘર જ બનાવ્યા છે. હું બહુ ફ્રેન્ક વાત કરું ને તો મારી પહેલી ઈચ્છા એ છે કે ગુજરાતમાં જેટલા પણ પતરાવાળા ઘર હોય એ મારે ધાબાવાળા ઘર બનાવવાના પ્રયત્ન કરવા છે, રાત દિવસ જાગીને.
ક્યા બાત, બહુત
પહેલી પ્રાયોરિટી છે. બીજી પ્રાયોરિટી મારી એ છે કે ગુજરાતમાં તમે કદાચ 99.99% તમે ગૌશાળા જોશો એ તમને પતરાના શેડમાં જોવા મળશે. તો હરેક લોકોને એ પહેલ કરવી છે કે આવનારા સમયમાં તમે ગાય માતાને માનતા હો તો ગાય કે ગૌશાળા જે છે એ ધાબાવાળી ગૌશાળા બનાવવાના પ્રયત્ન કરો, કારણ કે આજનો માનવી કે આજના પ્રાણીઓ પહેલા જેવા સહનશીલ નથી રહ્યા. ગરમી દિવસે ને દિવસે વધી રહી છે, તો આવનારી જનરેશનને તમે પાકા ધાબાવાળા મકાન મળી રહી કે ગાય માતાને ધાબાવાળી ગૌશાળા બની રહી કે મળી રહી, એ પ્રાયોરિટી મારી આવનારા સમયમાં અને લાઈફ ટાઈમ એ જ રહેશે.